પહાડના ઈ છિપર ઉપર બેઠેલો જોગીદાસ કુમાન ગોહિલવાડનો બારવટીયો અને એમાં કોઈ માણસે આવીને ખબર આપ્યા કે ભાવનગર મહારાજ ના કુંડ ગુદરી ગયા છે તમે કલ્પના તો કરો ભાવેણાને બધાને બધા રજવાડાને મારી સલામ છે મિત્રો હા પણ ભાવનગર ભાવનગર છે સાહેબ નયનભાઈ એટલા માટે હું કહું છું કે ભાવનગર રાજમાં રાજા સાઈ એક જ નિયમ ભાવનગરમાં હતો કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ ભરપાઈ કરી દે ને ચોર નો પકડાય તો રાજ ભરપાઈ કરે ને ચોર ને પકડી દે ભાવનગર સિવાય ક્યાંય રિવાજ હતો જ નહીં સાહેબ અને એ તો રાજા સાહેબ માં મારે જે તમને વાત કરવી છે તો ઓગણીસો ચોપન પંચાવન માં કૃષ્ણકુમાર સિંહજી જે મદ્રાસ માં ગવર્નર હતા એ વખતે ટાણા ભાવનગર ની પાસે ટાણા એના ખેડૂતના બળદ ચોરાઈ ગયા સાહેબ અંકિતભાઈ એના બળદ ચોરી ગયો કોક બળદ ચોરી ગયો અને પછી ખેડૂત એમ થયું કે આપણા ઘરમાં ચોરી થાય તો આપણે તો રાજાને કહેવાય એને ખબર નહોતી દેશ આઝાદ થઈ ગયો છે દેશ સ્વતંત્ર થઈ ગયો છે રજવાડા ખતમ થઈ ગયા છે અટાણે ગણાય ને ખબર નથી તો તે દી તું ક્યાંથી અને હેલો ગામડે થી સાહેબ બનેલી હકીકત હું જયારે જયારે વાત કરું ત્યારે મારો આજ છાહઠ વર્ષની ઉંમરે પણ મને થાક ઉતરી જાય છે એટલે હું આપને કહું છું સાહેબ શું મૂલ્યવાન વાતું છે આવા આ વાતું કશીમનો રંગ લાડક વાયો મન મોરબની ગંગા સુધી પાંડવાય જેસલ જાડેજાના ભજન આ બધું તમને કેદી નહીં ગમે તમને કહી દઉં જેદી ગંગાજળમાંથી દુર્ગંધ આવશે સોનાને જેદી કાટ લાગશે અને હાવજ જેદી ખડ ખાશે તેદી નહીં ગમે ત્યાં સુધી આગ આ બાળ સોનાને કોઈ દી કાટ નો લાગે ગંગાજળમાંથી દુર્ગંધ ના આવે હાવજ કોઈ દી ખડ નો ખાય સાહેબ અને ગામડે ટાણા થી હાલ્યો એ ગામડાનો માણસ થયા ભાવનગર જઈને પૂછ્યું ભાવનગર મહારાજને ને મળવું છે કેવી ઘટના છે તમે કલ્પના તો કરો રમાત થઈ જાય આપણે સાંભળી કે બાપુ તો મદ્રાસ છે ગવર્નર તરીકે એમ ન્યા ગયા તો ન્યા ગયો સાહેબ ટ્રેનમાં બે અને મુલાકાત માંગી ભાવનગર મહારાજ કૃષ્ણકુમારસિંહ કીધું કે તમારા ગોહિલવાડમાંથી ગામડેથી માણસ મળવા આવ્યો છે આવવા દો ને આવવા દીધા એ હામે જોયો મેલા ખેલા લુગડાં ને પૂછ્યું જાત્રા કરવા આવ્યો છો આ बाजू દક્ષિણીમાં તો નાના બાપુ તમારી પાસે જ આવ્યો છું મારી પાસે અહીંયા સુધી આવવાનું કામ બાપુ મારો બળદ કોભ લઈ ગયો આ બીજ કે જબુ કે આ રોઈ લે તો પ્રોઈ લેસ આપ ગોહિલવાડની હમજે કૃષ્ણકુમારજીની હમજે કે જે પેલા દેશને આઝાદ કરવા 18 હે પાદરના ધણીએ પોતાનો રાજ આપી દીધો સાહેબ એની એ વાતો આ ભાઈદાસમાં કરી શકાય ખબર પડી ગયા ખબર નથી બળદ ચોરાઈ ગયા તો ગા મારો બળદ કોક લઈ ગયો માથે હાથ મૂકી પાસે બિહાડીને પૂછ્યું કઈ લઈ ગયા બળદ કે બાપુ હું બપોર મારી પત્ની ભાત લઈને આવી ખાધું મેં અને હું ખાઈને ઝાડ ને છાંય સૂતો ઉઠો તો બળદ નતા એમ તો ગા સૂતો તો લઈ ગયા ભાઈ તો કહા આ મેં જાગતા હતા બધું લઈ ગયા તો અહીં સુધી આવ્યો છું ને પાંચ હજાર રૂપિયા લઈ જાય અંકિતભાઈ પાંચ કરોડ જેવા લાગે બાપ થઈ દીધો હે એ પ્રધાની વાત છે એટલે મારે તમને કેવું જેના જે જે બારવટીયાની જે ડુંગર મારા ખર્તો કરી મૂક્યો છે અને જે બારવટિયા ભાવનગર મહારાજની નીંદર જેર કરી નાખી છે એને જ્યારે ખબર પડે ભાવનગર મહારાજ ના કુંવર ગુજરી ગયા સરોશીભાઈ અને પૂછ્યું ઊભો થઈ ગયો બારવટીઓ સાહેબ ચીપર ઉપરથી ઓ કયા કુંર ગુજરી ગયા નાનભા ગુજરી ગયા ઓહો એને રમાડ્યા પિતરો સાહેબ ડુંગરમાંથી ઉતરતો ઉતરતો કુંડલા સાવર કુંડલાની બાપુ મારે ભાવનગર ખરેખરે જવું છે કેમ ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા પણ તને પકડી લે જોગા તું પકડાઈ જાય બાપ તારા માટે ચોક્યું મુકાઈ ગયું તો બાપુ એ ચિંતા કરવામાં પણ તમારી રજા ન લઉં તો હું નગુણો ન કહેવા હું દીકરો ન કહેવા પગે લાગી અને નીકળ્યો અને એ તો હું તમારો દીકરો છું બેટો બાપ ધણે જો ચીલે ચાલે નહીં તો જનની કામ ચડી વરું લાગે વેરડા બાપુ મારે રજા લેવી જોઈએ અને આઈ એનો બાપ સાહેબ જા બેઠ બેટા જા પર સંભાળજે અને ફાલી ઓઢી છુપાતો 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 મિત્રો આઈ જે બેઠા છો વડીલોને કહું કે ભાવનગર પાદર હોધી પૂગી ગયો સાહેબ અને કોર નું અવસાન એટલે તો દહ ના ટોળા પંદર ના ટોળા પચી ના ટોળા આવે એક ટોળામાં ગોઠવાઈ ગયો ગોઠવાય તો ગયો પણ લોકી કરતો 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 ગઢમાં પૂગી ગયો અને બે માણસો આવતા રાખતા હતા આપ નહિ માનો ભાવનગર ઇતિહાસ એમ કે છે આજ ખુદ ભાવનગર મહારાજ ઉભા થઈ ગયા છે ઊભા થઈ ગયા માણસો જોવા માટે કિંમતી કોણ માણા આવ્યું છે જે બાપુ ઊભા થઈ ગયા

અને માથે થી ફાલ્યું ઊંચું કરીને એટલું બોલ્યો બારવટીઓ કે બાપુ ઓળખી ગયા મને આ તો વિચાર તો કરો છો તમે આ તો હિન્દુસ્તાન માં જ બને ભારત માં જ બને ગુજરાત માં જ બને ગોહિલવાડ માં જ બને સાહેબ બીજે ક્યાંય બને અને આમ હામો બારવટીઓ બોલે બાપુ ઓળખી ગયા તો ઓળખી જાવ ને પાંચસો પડકારામાં તારા પડકારા ને પારખી હકતો હોઉં તો તારા આંસુ ને નો ઓળખી શકાય તારા હૃદય ને નો ઓળખી શકું તારા વિલાપ ને નો ઓળખી શકું જો પણ ખબરદાર હો તમે કોઈ જાતની ચિંતા કરતા નહીં તમારો વાલ વાંકો નહીં થાય અરે વાલ વાંકા ની બીક હોતો તો બાપુ હું આઈ સુધી આવત અને પકડો પકડો ના પડકારા ધ્યાન ભાવનગર મહારાજે એટલું કીધું કે ખબરદાર જોગીદાસ કુમારનો નો વાળ વાંકો ન થવો જોઈએ એ બારવટીઓ નથી આજ મારો દીકરો ગુજરી ગયો દુઃખમાં ભાગ લેવા માટે

અરે હોવા હાસ્ય છે ને એ જીવનમાં બહુ સરસ સાંઈરામ તો રજૂ કરે છે પણ માણસો વિચિત્ર બહુ થઈ ગયા છે અટાણે છે હા એક જણે એક જણાને કીધું સો રૂપિયા ઊછીના હોય તો દ્યો ને ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી તો બરાબર ઓળખે ને કોઈ દેતું નથી તમે ઓળખતા નથી ઓળખે કોઈ ઊભા દેતું નથી એક દુકાનમાં હાર્મોનિયમ ને બંદૂકું ઉબેઈ રાખે છે સાહેબ અડધી દુકાનમાં હાર્મોનિયમ વેચે અને અડધી દુકાનમાં બંદૂકું આ કોઈ દી ફળે કેડા જુદા કાગડા કહેવાય હા એમાં કોઈ કહો પૂછું કે આ દુકાન હાલે તો બહુ સરસ ચાલે કે કેવી રીતે સવારમાં જે હાર્મોનિયમ લઈ જાય એનો પાડો એ બપોર પછી બંદૂક લેવા આવે આવેલા આવ્યા વિના રેજ નહીં એક જણો બોર વીણી વીણીને ખાતો બોલો એને તમારા જીવનમાં શોખ શું તો સફ્રુટ ખાવા અને સારા કપડા આને નો નડે મોંઘવારી નડે નહીં આને સરકાર ઉથલી જાય કે હમીરીએ તો નડે નહીં આમાં જે આનંદ મેળવી લે ને કેવી રીતે મને એક જણે કીધું ભાઈ અંકિતભાઈ મને કે નાન સ્વામીની કેસેટ તમારી પાસે એ મને કે આપો ને ગુરુ પૂર્ણિમાની મને ખબર હતી કે યારે ટેપે લઈ જાય અને દેવા દેવાનો આવે પાછા અને આપણે ઉઘરાણી કરીએ તો શું કે ખબર નથી દઈ ગયા છોકરાજી ટેપ નથી દઈ ગયા છોકરા તારા તને પરસુણ પાછું ન દે અમને અમારું ટેપ કામ દેવા વાહ ઓર છે એટલે મેં કીધું આને ના તો ન પડે પાડોમાં એવું એટલે પણ મેં કીધું એ કેસેટ છે ને એ આજ મારે સાંભળવી છે મને કે હાવ પાકું કરું નાખ્યું કહ્યું એ સાંભળવી છે કેટલા આવે કે મેં કીધું બે થી હાડા ત્રણ દોઢ કલાક ઓડિયો કેસેટ આવે નાન સ્વામીની ની વખતે તે મને કે બે થી હાડા ત્રણ તમે ક્યાંય જાહો જ નહીં પણ મેં કીધું તને કહું કે કેસેટ સાંભળ્યું પછી ક્યાં વાત રહી ભલા માણસ હું વાત કરીશું તું કે તો એમ કરો અઢી વાગે અડધી કલાક સ્કૂટર લઈ જઈ તમારું

તમે આમ ડેલી માં પગ મૂક્યો એટલે મેં કીધું કુતરો મન કે વૈયા આવો એની પાસેથી ને વૈયા આવો મેં કીધું છે નહીં મન કે આ અખતરો કરવો છે આજ જ લીધો છે એટલે અજાણ્યા માણસ ને કરડે કે કેમ મારો વેમે નીકળી ગયો સાહેબ મને એમ થયું કે ઓળખે જ મને એમ બધે ઓળખે એવું નથી અમારે જુનાગઢ કાળવા ચોક માં એક જણો આટા મારે ઘણાને વેમ બહુ વેમ નો રાખવો બહુ વેમ બહુ મારી નાખે ઘણી વાર આપણને આટા મારે એમાં એક બેન મળ્યા એને મૂળ તો હું છે ભેળ ખાવી હતી રેકડીએ એમ પણ રેકડી ભેળ કેમ ઉભા કાવા મને ઓળખી જાય કોક તો એમાં એક બેન આવ્યા કે ભાઈ કઈ આવ્યા તો હું તો હવારનો આવ્યો હતો બપોરે જમ આપણે ઘેરે આવજો જમવા તો કે બેન હું તો તમને ઓળખતો નથી તો તને કોઈ નથી ઓળખતો ઊભો ઊભો બે ડીશ મારી લે તો તને ક્યાં કોઈ ઓળખે તને વેમ ઘરી ગયો છે એટલે દાદની કવિતા સાંભળજો સાહેબ એક જ કવિતા કહીને વાત પૂરી કરું કે ઠાકર મંદિરની ઝાલરેમ બાવ બાવની તોય હું વગાડવા જાતો ઠાકર મંદિરની ઝાલરેમ બાવ નહીં તોય હું વગાડવા જાતો આજ એવડો બધો મોટો બની ગયો છે કે મંદિરમાંય નથી સમાતો બોલ છે ઠાકર મંદિરની યા બાજુ દાદુભાઈ લખે છે સાહેબ ઠાકર મંદિરની ઝાલરેમ બાવ બાવની તોય હું વગાડવા જાતો

આ બેહમ ફાસ લાંબી બંધુ કે મારા ભડકી ગયા ભોરુડા હરણા વાણીના વિલાસના દેશના બોલી ના એવા ભાવી ગયા સાહેબ દંભી માણા કોને કહેવાય ખબર ખબર ન હોય ને એમ કે મને બધી ખબર છે દંભી કહેવાય આપણે કે આ વાત સાંભળી તો કરો જી આપણે કંઈ ગામડું હતું એમાં એક ડોસી રે એને બે ભેવું હતી હવે આપણે કહી તો ના હજી બહુ ખ્યાલ નથી આવતો આગળ વધારો પછી એને બે ગાયું લીધી આપણી ગયા તો ગાદી જ ખ્યાલ આવતો પછી બે ગાયોમાંથી એક ગાય મરી ગઈ પછી ડોહીમાં ગુજરી ગયા આપણી ગયા હવે આ તો કાં હતી પછી વેલો ગુડ હું અમને આવ્યો ડોહી ને મર્યો અમારા મરવી અમારા હાથે બહુ દંભી માણસો બહુ છે અમને અહીં ભાઈદાસ હોલમાં અમે બધા બેઠા હતા અને કીધું હતું મેઘાણીની યાદના પ્રોગ્રામમાં એક જણે મને કહ્યું મેઘાણીનો બહુ ચાહક છું મેઘાણીબાઈને બહુ વાંચું છું મેઘાણીબાઈ મારા પ્રિય લેખક છે કવિ છે તમે આ વખતે આવો તારે મેઘાણીભાઈની મને ખેલ લેતા આવજો મેં કીધું એ અમારાથી નો આવે ના ઈ તો તમારે અહીંયા જાવું પડે બેહદ ડમ્ફાસ કેરી લાંબી બનતું કે મારા ભડકી ગયા ફરોડા હરોણા હે દાદની વાત નીકળી રહી એક કવિતા કે મારી વાત પૂરી કરી નાખું કા કવિતા આજ મને અંદરથી ધક્કો મારે સીટલા ખાતરા આ ગુજરાતીનો પ્રોગ્રામ છે ગુજરાતી જલસો છે

कर दो પેલી કડી સાંભળજો સાહેબ સંધ્યા શ્રાવણની રમે હોળી અંકિત ભાઈ હે શ્રાવણ ની સંધ્યા ને રમે છે પછી હોળી એના ચિત્રો આ ધરતી ઉપર કેવા ઉભા થયા પેલી કડી સાંભળજો કે હરિયા રૂખડા કેવા રંગ ભરાલો એ ઓલા હરિયા હરિયા એટલે લીલા જાડવા કેવા રંગ રંગ ભેરા કે વગડે રૂખડાંગ ભરાંગ બગડેલ ઓણ ની મે

ਐ ਓਲੀ ਕਾਲੀ ਵਾਦਲ ੜੀ ਕੇ ਵੀ ਲਾਗ ਤੀਰ ਲੋਲ ਹਾ ਮੁਕਤ ਭਾਈ ਕਿਵੇਂ ਲੱਗਦੀ ਦੀ ਕਿ ਹਬ ਸਣ ਨਾ ਰੰਗਿਆ ਜਾਣੇ ਓਠ ਜੋ ਹਾ ਸੰਜਾ ਰਾਵਣ ਨੀ ਰੋਵੇ ਓਲੀਏ ਨੇ ਮੋਰ ਹਬ ਸਣ ਨਾ ਐ ਹਬ ਸਣ ਨਾ ਹਬ ਸਣ ਨਾ ਰੰਗਿਆ ਜਾਣੇ ਓ

ए ओ लाडू ओंग रानी ए तो चुके लागती रेलो के भी लागती थी के जोगिरानी जटा मां गुलाम जाने जोगिरानी ए जो जोगिरानी ओ जोगिरानी जटा मां गुलाम जो हा संधिया श्रावणनी ਗਨ ਮਿਲਵੇ ਹੋ ਲੀਏ ਛੇਲੀ ਕੜੀ ਤੋਂ ਅਦਭੁਤ ਸੇ ਸਾਹਿਬ ਛੇਲੀ ਕੜੀ ਸਾਵਜ ਛੇਲੀ ਕੜੀ ਕੈ ਮਾਰੀ ਬਾਤ ਪੂਰੀ ਕਰੂ ਕੇ ਦਾਦਲ ਆਹਾ ਆਹ ਸਰਸ ਕੜੀ ਛੋ ਐ ਕਵੀ ਦਾਦਲ ਵਸੁੰਦਰਾ ਨੇ ਸਤ ਚਲਿਆਰ ਲੋ ਕਵੀ ਦਾਦ ਕੇ ਚਾ ਬਾਤ ਚਾ ਬਾਤ લાગે કે કોઈ રાજપૂતાની જાને બેઠી અગ્ન ચાલ જો આ સંધ્યા શ્રાવણ નીરમે ઓલિયે લો શ્રવણ નિરમે હો